કોંગ્રેસના આરોપનો ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આપ્યો જવાબ.
સુરત કોંગ્રેસના આરોપ ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આપ્યો જવાબ. કોંગ્રેસ દ્વારા આરોપ લગાવ્યો હતો કે ગુજરાત ડ્રગ્સ પ્રવેશદ્વાર છે. તેના જવાબમાં હર્ષ સંઘવીએ કહ્યું, કોંગ્રેસ પકડવા ગયું હતું ડ્રગ્સ. ગુજરાતમાં એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા ત્રણસો કિલો અઢારસો કિલો ડ્રગ્સ ગુજરાતમાં ઘુસાડવાનું નિષ્ફળ બનાવ્યું. ગુજરાતમાં એટીએસને અભિનંદન આપવામાં આવે છે. ગુજરાતના ચુનિંદા અધિકારીઓ માહિતીના આધારે વોચ ગોઠવી છે અને સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડ્યું છે. ડ્રગ્સ પકડાયું નથી, પકડ્યું છે. મહેનતથી ડ્રગ્સ પકડવામાં સફળતા મળી છે. અનેક દિવસો સુધી વોચ ગોઠવવામાં આવે છે. પાકિસ્તાનની નાપાક હરકતને રોકવા સફળતા મેળવી છે. આ દિશાથી અનેક ઓપરેશન પાર પડ્યા છે. કોંગ્રેસના સવાલ પર ગૃહમંત્રીએ જણાવ્યું, કોંગ્રેસ પકડવા ગયું હતું ડ્રગ્સને. આ ડ્રગ્સ પકડવા પોલીસ અધિકારી કામ કરી રહ્યા છે. ડ્રગ્સની વાત રાજનીતિની વાત નથી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ડ્રગ્સ માટે જંગ છેડી છે. અહેવાલ Maa News સતીશ કુંભાણી સાથે ચિંતન ગજેરા, સુરત.
ગુજરાત એટીએસ અને કોસ્ટગાર્ડ દ્વારા પાકિસ્તાનમાંથી ભારતની સીમામાં ત્રણસો કિલો અઢારસો કરોડની કિંમતનો ડ્રગ્સ ઘુસાડવાનો પ્રયાસ નિષ્ફળ કરવા બદલ હું ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ગુજરાત પોલીસના આ ચુનિંદા અધિકારીઓ જે ભારત પાકિસ્તાનની દરિયાઈ સીમાઓ પર છેલ્લા અનેક દિવસથી માહિતીના આધારે વોચ ગોઠવીને આ અતિ મહત્વનું ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડવા બદલ રાજ્યના સૌ નાગરિકો વતી સૌ પોલીસના જવાનોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. ડ્રગ્સ પકડાયું નથી, પકડેલું છે અને એ પકડનાર ભારતીય કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસની ટીમ ખૂબ મહેનત થકી આ ડ્રગ્સ પકડવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. ભારી તોફાની દરિયામાં આ ગરમીના સમયે અનેક દિવસો સુધી રાત દિવસ આ તોફાની મોજા વચ્ચે આ પાકિસ્તાનીઓની નાપાક હરકતને રોકવામાં આપણને ખૂબ મોટી સફળતા પ્રાપ્ત થઈ છે. આ દિશાથી એક નહીં પરંતુ અનેક ઓપરેશન સફળતાપૂર્વક પાર પાડનાર એ બીજું કોઈ નહીં પરંતુ આપણી ગુજરાત પોલીસ છે. હું ફરી એકવાર ગુજરાત પોલીસના સૌ અધિકારીઓને, સૌ જવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.
કોંગ્રેસ ક્યાંક ને ક્યાંક આ.
હર્ષભાઈ.